સોનગઢ નગરપાલિકા દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત સોનગઢમાં દેવજીપુરા ખાતે રૂપિયા પાંચ કરોડ અઠ્ઠાવન લાખથી વધુના ખર્ચે બનવા જઈ રહેલ સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત એકસો બોતેર નિઝરના ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિત દ્વારા કરવામાં આવ્યું. નગરજનોની વર્ષો જૂની માંગણીનો ખાતમુહૂર્ત થતાં નગરમાં ખુશીની લહેર જોવા મળી, જેમાં પાલિકા ચીફ ઓફિસર, ભાજપ શહેર પ્રમુખ અમિત અગ્રવાલ, કારોબારી અધ્યક્ષ હેતલ મહેતા, પાલિકા પ્રમુખ સારિકાબેન સચિન પાટીલ, બાંધકામ અધ્યક્ષ આશિષ શાહ, પ્રકાશ ગામિત સહિતના હાજર રહ્યા હતા.
આજ રોજ સોનગઢ નગરપાલિકા દ્વારા મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પાંચ કરોડ અઠ્ઠાવન લાખ અઠ્ઠાવન હજાર રૂપિયામાં સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત થયું છે, જેમાં આપણા એકસો બોતેર નિઝરના લોકલાડીલા ધારાસભ્ય શ્રી ડૉક્ટર જયરામભાઈ ગામિત ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે સંગઠનના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ શ્રી સારિકાબેન, કારોબારી અધ્યક્ષ શ્રી હેતલભાઈ મહેતા, ઉપપ્રમુખ શ્રી પ્રકાશભાઈ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, નગરપાલિકાના કોર્પોરેટરશ્રીઓ, વિવિધ સમિતિના અધ્યક્ષશ્રીઓ, બધા ગામના અગ્રણીશ્રીઓ બધા ઉપસ્થિત રહ્યા હતા. આ સ્વિમિંગ પુલ છેલ્લા બે હજાર બારથી બનવાનું કાર્ય ચાલુ હતું, પણ કોઈને કોઈ કારણસર બન્યું ના હતું અને છેલ્લા બે વર્ષ પહેલાં આનું અમે મૈસૂરમાં જઈને આનું એનું મંજૂરી લઈ આવ્યા હતા અને આજે એ સપનું સાકાર થવા જઈ રહ્યું છે અને આજે આનું ખાતમુહૂર્ત થઈ ગયું છે.
છે એની વિશેષતાઓ શું છે?
સોનગઢની અંદર જે સ્વિમિંગ પુલ બનવા જઈ રહ્યું છે એ સોનગઢ માટે ખૂબ લાભ લાભદાયક છે અને સાથે સાથે હું સોનગઢની જનતાને એક અપીલ કરવા માગું છું કે આ સ્વિમિંગ પુલ બનવાથી એનો પૂરેપૂરો ઉપયોગ તમે કરો.
આપ શું મેસેજ આપવા માંગો છો સોનગઢની જનતાને?
સોનગઢની જનતાને હું મેસેજ આપવા માગું છું કે આ સ્વિમિંગ પુલ બનવાથી સોનગઢના નવયુવાનો સૌપ્રથમ તે મોબાઈલથી દૂર રહેશે અને સાથે સાથે એમના હેલ્થ માટે પણ ખૂબ ખૂબ ઉપયોગી ઉપયોગી છે અને સાથે સાથે આ સ્વિમિંગ પુલ કરવાથી જે વડીલો છે એમની માટે પણ ખૂબ સ્વિમિંગ પુલ ઉપયોગી ઉપયોગી છે.
સોનગઢ નગરપાલિકા દ્વારા આજરોજ આશરે પાંચ કરોડ ને અઠ્ઠાવન લાખના ખર્ચે અત્યાધુનિક સ્વિમિંગ પુલના ખાતમુહૂર્તમાં ડૉક્ટર જયરામભાઈ ગામિત સાહેબ ઉપસ્થિત રહ્યા છે. તેમના હસ્તે આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ સ્વિમિંગ પુલની ગામને, દરેક નાગરિકોને, નાના ભૂલકાઓને સુવિધા ખૂબ સારી મળી રહેશે તથા એની બાજુમાં જ જે ક્રિકેટ ગ્રાઉન્ડ છે તેનું બી ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એટલે રમત રમતવીરોને પણ ખૂબ જ પ્રોત્સાહન મળશે.
આજ રોજ આપણા સોનગઢ નગરમાં સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. પાંચ કરોડ અઠ્ઠાવન લાખ અઠ્ઠાવન હજારનું આ સ્વિમિંગ પુલનું ખાતમુહૂર્તમાં આજ ખાતમુહૂર્ત થઈ ગયેલું છે. આજના આવનારી પેઢીમાં આ ખાતમુહૂર્ત સ્વિમિંગ પુલનું આપણા ગામના, સોનગઢ નગરના ગામના યુવકોને બહુ લાભદાયક છે. આ યુવકોને સ્વિમિંગ પુલ માટે વ્યારા જવું પડે તે તરવા તરવા માટે, એટલે આ વ્યારા વ્યારા કરતાં આપણા ગામમાં ટૂંક સમયમાં સ્વિમિંગ પુલ થઈ જશે. યુવકોને બહુ સારું સારું સુવિધા મળી મળી શકાય.
જબ્બર પઠાણ, Divyang News, Tapi.